બોલો ગૌ માતાની જય. હે માં ગૌસેવા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત જેઓ દ્વારા જેમના થકી ખૂબ જ અદ્ભુત સેવાના કાર્ય, આ ગૌ સેવાના કાર્ય થઈ રહ્યા છે. સુરતની અલગ અલગ ગૌશાળાની અંદર આ બધા ગ્રુપના સભ્યો, બધા મેમ્બરો આજે ખૂબ જ સરસ શનિ રવિના દિવસોમાં વહેલા ત્રણ વાગે ઉઠીને સવારના સાતથી આઠ વાગ્યા સુધી આ ગૌશાળાની અંદર નિસ્વાર્થ ભાવે પોતપોતાની ફરજ સમજી અને ખૂબ જ સરસ સેવાના કાર્ય કરી રહ્યા છે.
નહીં,
આ કઈ ગૌશાળા છે?
નવસર્જન ગૌશાળા, કામરેજ વાવ ગામ, નવસર્જન ગૌશાળા, હે માં ગૌસેવા ચેરીટેબલ
બરાબર. આપ
એ માં ગૌસેવા ચેરીટેબલ ટ્રસ્ટ.
ટ્રસ્ટ.
અહીંયા આપણે છે ને સો ગાયો છે, અહીંયા સો ગાયો છે, બરોબર.
બરાબર
અને આ બધી ગાયો છે ને એક જ દૂધણી નથી, બધી બીમાર ગાયો ને એવી જ છે.
બરાબર બરાબર.
અને નિસ્વાર્થ સેવા ભાવે
માંદી ગાયો, બરાબર બરાબર.
બધી માંદી ગાયો ને એવી જ છે. એક્સિડન્ટ થયેલી ને એવી ગાયો રોડ ઉપર હોય ને તો એવી ગાયો આપણે અહીંયા લાવીએ છીએ અને એની સેવા કરીએ.
હા હા, બરાબર. આપણા મંડળની અંદર કેટલા સભ્યો કામ કરી રહ્યા છે?
આપણા મંડળમાં છે ને બસો છ્યાસી સભ્યો છે. શનિવાર અને રવિવારની સેવા હોય છે દરરોજ, દર શનિવાર અને રવિવાર સવારમાં વહેલા ચાર વાગે. અને સુરતની આજુબાજુમાં ચૌદ ગૌશાળાઓ છે ને, તો ચૌદે ચૌદ ગૌશાળામાં જવાનું, પણ એવી ગૌશાળા કે જે ગાયો બીમાર હોય એવી હોય ને એવી ગૌશાળામાં જવાનું.
મિત્રો, આ જે કાંઈ સભ્યો પોતાની ફરજ સમજીને જે કામ કરી રહ્યા છે એ કોઈ ફ્રી વ્યક્તિ નથી. બધા પોતપોતાના ખૂબ સરસ ધંધા સાથે સંકળાયેલા છે અને એક નિરાધાર ગાયો, માંદી ગાયો, રોડ ઉપર એક્સિડન્ટ થયેલી ગાયો, કોઈ દૂધ આપતી ગાયો નહીં, એવી બધી ગાયોની સેવા કરવામાં આ લોકો કોઈ પાસીપાની કરતા નથી. એટલું બધું સવારમાં વહેલું ઉઠવું, ત્રણથી ચાર વાગ્યાના સમયે ઉઠી અને તમે જોવો છો ખુલ્લા પગે આવો કિસડ જામેલું છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે. ખૂબ સુંદર નામ, હે માં ગૌસેવા ચેરીટેબલ ટ્રસ્ટ.
એ નરેશભાઈ, ઓલી પણ દસ તગારા ભરાવો ખોરાનો. નહીં, તું એમાં જ રે. એવું લાગે ને પાછું વહી જાવ ને એકાદ ઉતારી.
હવે આને હિંમતભાઈ આમ નામ નાખવું છે કે આને
નહીં, હવે તો ઓલું કટિંગ જ ચડાવવાનું.
ના તો આને ખાઈ જવા જેવું છે ક્યાં સુધી ખમવું છે? એટલે એટલે જ ભરવા છે ને.
એ બી મારો તો મોટું વાહન થી ભરાય ને.
એ વાત થાય, ભરવાની જ થાય છે.
હા, કાયદેસર પાવડે ભરો ને તો જ મેળ આવે.
તું કે નો ભરાય એટલે
મોટું વાહન નાખે તો કાંઈ ઉકળે. એવો કસરત કસરત તો ગોઠણ ઉડી વહી જાય. ત્રણ, હા, અમુક જગ્યાએ ગોઠણ ઉડી બેસી જાય.
હેઠે બધા ઓલા પાણા વાગે.
હા, હવે પૂરું. આમાં ખાલી ત્રણ ટકા નાખવાનું. હા, એ બારે આમ ઓલો ભેગા જો અહીંયા જ લાલ શર્ટ પહેર્યો તો ભાઈ જો ઓલે બાજુ ઊભા. આમ ઊભા.
હાલે હાલે, મસ્ત માલ બન્યો.
પૂગી ગયા ને?
આ તે ત્રી પાંત્રીસ નું કરી નાખો, પણ ગઈ ગઈ ફેરન કરો લોડિંગમાં ન લાગે.
હા, ગાડી પૂગી ગઈ. મારું નામ છે હિતેશભાઈ ગાડી વાળા.
ભેળવવા અને આખો પાવડો લાતો.
હા, તે સારું.
હા, એને રિવર્સ મારીને આમ પાછળ ચડાવી દે.
એને રિવર્સ મારતો જાય, ગોબરા ભાંગે.
થવા દે બધું.
તમે નહીં આ હિંમતભાઈ.
સેટિંગ થઈ ગયું બધું, સેટિંગ થઈ ગયું બધું ગાયનું ને.
એને ભેગા છે એટલે એને મારેલા નહીં બે. એક બોલી એક બોલી દસ બાર.
દાતા દાતા કોણ?
કેવી સુગંધ લાગે છે એમ?
બહુ મસ્ત.
ક્યાં છે? શું નામ? સંદીપભાઈ. સંદીપભાઈ, તમારું દાન ગાયોના મોઢે તમારી હાજરીમાં, બરોબર? સાત ગુણી આપણે લાવ્યા હતા, એક ગુણી આપણે કોરી ખવડાવી. આ નવો ખોળ લાવ્યા ને એટલે ગાયોને ટેસ્ટ કરવા માટે કે બીજી ગૌશાળે જાય તો કોરે અવેડો ન હોય તો આપણે અર્પણ કરી શકીએ કે નહીં એમ. પણ મતલબમાં હાવ કોરો તો ન ચડે, ભેજ મારવો પડે. તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ અને રવિવારના રોજ નવસર્જન કામરેજ વાવ રોડ ખાતે ગૌશાળાની અંદર સાત ગુણી ખોળ ગૌ માતાને અર્પણ કરતા દાતાશ્રી સંદીપભાઈ શંભુભાઈ કાકડિયા તરફથી ગૌ માતાને અર્પણ કરવામાં આવે છે. તો આ પરિવારના ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને તેમની દરેક મનોકામના પૂર્ણ થાય એવી હે માં ગૌસેવા ચેરીટેબલ ટ્રસ્ટના ગૌસેવકો ગૌ માતાના શરણોમાં બે હાથ જોડીને લાખ લાખ પ્રાર્થના કરે છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ભાઈ ઉભા રહ્યો તો હજી લેતા જાવ તો બધે.
હા હા આવે.
અલ્યા તગારા લેતા પિયુષભાઈ.
આમ
હવે એક એક નાખવું છે ને
દોઢ દોઢ
હિંમતભાઈ નાખો.
લાવો, તમે તમે લાવો.
નહીં, માપે હાલતું જતું.
હાલે એક લઈ લે, એક લઈ લે.
આગળ હાલો.
હાલો ભગવાન, હાલો બધા ગૌ સેવકો છે ને લઈ લો એક તમારું. બસ એક આવ્યું ને એક આવે.
ખાલી મોકલજો. આ હેઠા નો મૂકો, ખાલી હેઠા નો મૂકતા, ખાલી ખાલી અંબાઈ લઈ જાઓ. એ ખાલી આવવા જાઓ. એ ખાલી દીપક એ કઈ નથી હોય ને. ભેગા કરી નાખો. હાલો બધા એક હારે, હાલો ફટાફટ એક મિનિટ ખમી. એ લઈ જાઓ, ઓલો લઈ જાઓ.
હા ઊભી થઈ જો. આઈન તો વાય લાઈન તો વિડિયો ચાલુ. હાલજો ભાઈ એકાદો ભાઈ. હાલો હાલો. હાલો એ પાવડાની જવા દ્યો ઠેકાણે.
એ હું આવ્યો પાછળ.
તો ભેરો.
એ આમાં વી આવો રાજુ, બે જણા આમાં આગળ વહી જાઓ. કાળુભાઈ તમે વહી જાઓ, હાલો.
કઈ ગૌશાળા આપણે?
નવસર્જન સેવા ચેરીટેબલ ટ્રસ્ટ.
હા હા હા.
લુલી લંગડી નિરાધાર ગાયું છે અમારી પાસે એકસો ને પાંચ.
હા,
એમાં એક બળદગાડું છે, એક ઘોડી છે અમારી પાસે. એનું જે ભાડું તમામ ખર્ચો આવે એ તમામ વસ્તુ અમે આ વાપરવી છે.
બરાબર છે.
હા,
આપણે આ કઈ જગ્યાએ ઉપર છે આ ગૌશાળા?
વાવ ગામ, સાંઈ રેસિડેન્ટની પાછળ.
વાવ ગામ, કામરેજ વિસ્તાર થાય ને?
હા, કામરેજ વિસ્તાર થાય, સુરત.
સુરત. બરાબર બરાબર. કેટલી ગાયો આપણે અહીંયા?
એકસો ને પાંચ ગાયું.
એકસો ને પાંચ ગાયો, બરાબર.
હા,
આ બધું મંડળ આવ્યું તો ક્યાંનું છે?
એ આપણે સુરતનું છે.
હા હા. એ બધા, હા હા.
એ અને દર રવિવારે આવે છે. હા,
હું શું પ્રવૃત્તિઓ કરે આવીને અહીંયા?
અહીંયા જો કાંઈ કાદુ હોય, કીચડ હોય, સાફ સફાઈ, ખાંડ નાખે, ખોળ નાખે, નીણ કાપી દે, એવું બધું કરે.
હા, દર રવિવાર આવે.
દર રવિવારે આવે.
બરાબર,
અને ક્યાંયથી એવું ક્યાંય નીણ મળતી હોય, ક્યાંય વાઢવા જવાનું હોય તો એ વાઢીને પણ અહીં લાવે છે.
સરસ. એટલી બધી સેવા કરે છે.
હા, એવી બધી સેવા.
સુરતથી વરાછાથી બધા આવે છે.
હા, વરાછાથી આવે.
બરાબર, ખૂબ સરસ. અહીંયા બધી ગાયોનું દૂધનું કે કઈ રીતનું આપણે ગાયનું?
આપણી ગાયોમાં ચાર લીટર દૂધ થાય છે, એમાં આ મજૂર ખાય અને એકાદ લીટર ઘરે જાય, એકાદ બે લીટર.
હા હા. તો એટલી બધી ગાયોમાં કેમ ચાર લીટર દૂધ થાય?
તમારી પાસે તો લૂલી લંગડી નિરાધાર ગાયું લાવી ને મેં રોડ માથેથી જ ગાયું લાવી.
ઠીક, એવું છે એમ ને?
હા,
આપણે કોઈ બીજું કોઈ દૂધ વેચવું કે એવું કાંઈ નથી?
એવું કાંઈ બિઝનેસ અમારો નથી અમારે.
બીમાર ગાયો, રોડમાંથી એક્સિડન્ટ થયેલી ગાયો, બરાબર.
હા, એવી જ ગાયું લાવવાની.
અને વૃદ્ધ ગાયો.
હા, વૃદ્ધ ગાયું કોઈ ગઢી હોય, કોઈ બેહી ગઈ હોય, કોઈ રોડે હેરાન થતી હોય. જો એક સામે વાછડી અત્યારે છે, એ વાછડીની માં નથી, કાલે આવેલી છે.
હા હા
હવે એને એમાં દૂધ પાછું ને અત્યારે.
હા હા. દૂધ પાઈને મોટી કરશે.
હા, દૂધ પાઈને મોટી કરીશું.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એવી અમે સાત આઠ વાછડીયું અમે મોટીયું કર્યું છે એવું દૂધ પાન.
હા હા
અને એવી અમે ઓલા ઘોડે જે અથાશક્તિ હોય અમારી પાસે એ સેવા કરવી છે.
હા.
તમારું નામ શું કીધું?
ધીરુભાઈ.
ધીરુભાઈ. ધીરુભાઈ, તમે ખૂબ સરસ સેવા કરી રહ્યા છો આ સમયની અંદર, અત્યારે આ કળિયુગની અંદર. અને જેમની પાસે સમય નથી એ જ આ સેવા કરતા હોય છે, સમય હોય એ કંઈ કરતા હોય નહીં. તો તમે એટલું સરસ ગાયોની સેવા કરી રહ્યા છો અને તમે ખૂબ સરસ માહિતી આપી ગૌશાળા વિશે, તો તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. જય ગૌ માતા.
જય ગૌ માતા.